બે હજાર પચીસની પુષ્પા પતંગ.
ઓકે,
પુષ્પા ભાવ ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા. તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર અને આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, ફાઇનલી બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે તેની પહેલી તારીખ. તો મિત્રો, મારા વતી અને મારા પરિવાર વતી તમને અને તમારા પરિવારજનોને બે હજાર પચીસની હાર્દિક હાર્દિક શુભકામના, હેપી ન્યૂ યર. તો મિત્રો, હવે ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તમને બધાને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે ખંભાતની અંદર કેવા કેવા પતંગો મળવાના છે, શું ભાવે મળવાના છે અને કઈ કઈ ક્વોલિટીના પતંગો મળવાના છે, આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, આપણે આવી ગયા છે ખંભાતની અંદર અને ખંભાતની અંદર વર્ષોથી જૂના અને જાણીતા એકમાત્ર પતંગ બનાવનાર અને હોલસેલ ભાવે અને રિટેલ ભાવે સેલ કરનાર આપણે હવે એક દુકાનદાર સાથે વાત કરીશું અને તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે કેવા કેવા પતંગો મળવાના છે, શું ભાવે મળવાના છે અને કઈ કઈ ક્વોલિટીના પતંગો તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે મળવાના છે, આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે માં મેલડી કૃપા પતંગ ભંડારની અંદર, જ્યાં તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે કયા કયા પતંગો મળવાના છે, આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો ચાલો આપણે માં મેલડી કૃપા પતંગ ભંડારના ઓનર સાથે વાત કરીશું અને તેમની સાથે વાત કરી તમને વધારાની માહિતી આપીશું કે તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે કયા કયા પતંગો મળવાના છે. તો આજનો વીડિયો તમે કન્ટિન્યુ જોતા રહીજો અને વીડિયો પૂરો જોજો. વીડિયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર કરી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે એમાં મેલડી કૃપા પતંગ ભંડારના ઓનર સાથે વાત કરીએ અને તમને વધારાની માહિતી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ફાઇનલી આપણી સાથે જોડાયા છે માં મેલડી કૃપા પતંગ ભંડારનો ઓનર. તો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે કયા કયા પતંગો મળવાના છે, શું ભાવે મળવાના છે અને કઈ કઈ ડિઝાઇનના પતંગો મળવાના છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ. તો કેમ છો સાહેબ?
જય શ્રી કૃષ્ણ.
તો પહેલાં તમારો ઇન્ટ્રો આપી દો.
નામ મારું રોહિત છે અને હું સાડી સત્યાવીસની અંદર, ચોત્રીસની અંદર, જે સાઇઝની અંદર તમારે જે ક્વોલિટીની અંદર જે પતંગ જોઈએ એ હું તમને પ્રોવાઈડ કરી શકીશ.
ઓકે, બરોબર. તો પહેલાં તો સૌથી પહેલાં તમારું એડ્રેસ જણાવી દો.
તપસ્વીનગરની બાજુમાં વાઘડિયાવર કોઠાવાળી ગલી કહે છે, પણ અહીંયા ઘડિયા જે લોકેશન છે એ બસ સ્ટેશનના નજીક જ છે.
ઓકે ઓકે, બરોબર બરોબર
ઓનલી બે મિનિટનો રસ્તો થશે.
બરોબર. તો રોહિતભાઈ, અમારા જે વ્યુઅર્સ છે તેમને જણાવો કે બે હજાર પચીસની ઉત્તરાયણ માટે જે લોકો અહીંયા પતંગ લેવા આવે તો તેમને અહીંયા કઈ કઈ પતંગો મળવાની છે, શું ભાવે મળવાની છે અને કઈ કઈ ડિઝાઇનની પતંગો મળવાની છે, એની માહિતી થોડી આપો.
બરાબર, ઠીક છે. તમારે સાડી સત્યાવીસની સાઇઝમાં બતાવી દઉં તમને.
બરોબર છે.
પછી અલગ અલગ ક્વોલિટીની અંદર બધી બહુ પતંગો આવશે. તમે અહીંયા કરીએ મારી શોપમાં વિઝિટ કરશો તો જ ખ્યાલ આવશે તમને.
હા હા,
જેટલી વધારે બતાવી શકાય એટલી બતાવી શકું છું, પણ તમારે અહીંયા ઘડી આવશો તો વધારે ખ્યાલ આવશે. સાડી સત્યાવીસની સાઇઝની અંદર તમને બતાવી દઉં. સાડી સત્યાવીસની સાઇઝની અંદર પ્લેનમાં આવશે તો એની અંદર દસ કલર આવશે, બરાબર? સાડી સત્યાવીસની અંદર એની અંદર ચીલમાં આવશે, કંકો અને ચીલ અલગ અલગ પડશે ને આપણે પ્યોર સુરતી ત્રિવેણી કાગળ વાપરીએ છીએ.
બરોબર.
એની અંદર અલગ અલગ સાઇઝ આવશે, અલગ અલગ મટીરિયલ આવશે.
બરોબર છે.
એની અંદર કાટ કહેવામાં આવે છે. ખંભાતીની અંદર મેન આઇટમ આ જ છે, ઠીક છે? કાટ કહેવાય છે.
ખંભાતની મેન આઈટમ.
આની અંદર હજાર પતંગ આવે, હજારે હજાર પતંગના પંજા બધા અલગ રહેશે, ઠીક છે?
બરોબર.
આ એક કટિંગ છે, એની અંદર આ બીજું કટિંગ આવે, ઠીક છે? હજારે હજાર પંજાનું કટિંગ અલગ આવશે. એક હજાર પતંગની અંદર બીજો એક સેમ પંજો આવો નહીં આવી શકે, બધા પંજા અલગ અલગ જ આવશે, ઠીક છે?
બરોબર. ઓકે.
તમને બીજી પતંગ બનાવી શકું છું. સાડી સત્યાવીસની સાઈઝની અંદર આ છે. તમે અહીંયા વિઝિટ કરશો તો મારી શોપ જોઈ શકો છો તમે કે કેટલી સારી પતંગ છે.
બરોબર. બરોબર.
જેટલું કવર અપ થઈ શકશે એટલું હું બતાવીશ, ઠીક છે?
બરોબર છે.
તમે મારા કસ્ટમર બી જોઈ શકો છો કે પાછળ ચાલુ છે ને પેકિંગ બી ચાલુ છે, ઠીક છે?
બરોબર છે. ઓકે. તો આજે સાડી સત્યાવીસની જે સાઈઝ બતાવી તમે, તો એમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલા રહેવાનું છે કોઈ આઈડિયા?
હા, એની અંદર અત્યારની વાત કરું સાડી સત્યાવીસની સાઈઝની તો પાંચસોની રેટિંગ ચાલે છે, પણ દિવાળી પહેલાંનું રેટિંગ અલગ હોય છે, ઓર્ડરમાં રેટિંગ અલગ પડશે, ઠીક છે?
બરોબર છે. ઓકે. પાંચસો ની સો પર.
અત્યારની માટે હવે રિટેલનું બજાર ચાલુ રહેશે, એટલે બજારની અંદર ભાવ અપડાઉન અપડાઉન થતો રહેશે, ભાવ સીમિત નહીં રહે, ઠીક છે?
બરોબર છે. ઓકે.
એની અંદર અલગ અલગ વેરાયટીની અંદર બતાવું તો આ સાડી સત્યાવીસની સાઇઝ બતાવી, સાડી ત્રીસની સાઇઝ, ચોત્રીસની સાઇઝ, બેતાલીસની સાઇઝ, બાવનની સાઇઝ, બોતેરની સાઇઝ તક આપણી પાસે અવેલેબલ છે.
તો હવે બરોબર.
મોટી પતંગ તમારે જેટલી જોઈએ એટલી આપણે અવેલેબલ બનાવી આપીશું. એની અંદર સાડી ચોત્રીસની સાઇઝ છે. જુઓ, સાઇઝની અંદર વાત કરું, ક્વોલિટીની અંદર વાત કરું, એ વન ક્વોલિટી રહેશે, તમે જોઈ શકો છો, ઠીક છે?
બરોબર. તો આ કઈ સાઈઝ છે?
જો એની અંદર આ કંકો કહેવાય, આ ચોત્રીસની સાઇઝ છે.
ચોત્રીસની સાઈઝ.
જો આ ત્રીસ, આ ચોત્રીસની અંદર કંકો ને ચીલ બંને છે.
બરોબર છે.
એની અંદર પછી રોકેટ બી આવે છે. રોકેટની અંદર દીવો છે, જો દીવો છે, આંખો છે.
ઓકે.
એની અંદર કટિંગની વાત કરું તો કટિંગ એની અંદર એ વન આવશે, એ બી તમે જોઈ શકો છો, ઠીક છે?
બરોબર.
એની અંદર ગોલો આવશે, કાટ આવશે, અલગ અલગ કટિંગમાં આવશે, પાન ટોપી આવશે, ડબલ ગુલ્લા આવશે, બધી વેરાયટી બધી અલગ અલગ આવશે.
બરોબર.
તમારે જે વસ્તુ અવેલેબલ જોઈએ એ વસ્તુ મળી જશે.
બરોબર છે.
તેથી કરીને શોપ પર વિઝિટ અવશ્ય મારો તો વધારે તમને ખ્યાલ આવશે અને તમારે જોવામાં બી મજા આવશે.
બરોબર.
એની અંદર ચાપટની વાત કરું તો ખંભાતની અંદર બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આવે, ઠીક છે?
બરોબર. આ ખંભાતની પ્રખ્યાત આઈટમ છે.
આ ખંભાતની અંદર પ્રખ્યાત આઈટમ છે. એની અંદર કાટ બી આવે છે.
બરોબર છે.
એની અંદર મોટી સાઈઝની અંદર વાત કરું તો આ બાવનની સાઈઝ કહેવામાં આવે છે, ફિફ્ટી ટુ, હા.
બાવનની સાઈઝ. ઓકે. તો
આ વસ્તુ જે બનાવી શકે એ જ બનાવી શકે, બાકી જે બનાવી નહીં શકે એ તો નહીં જ શકે. એ રેગ્યુલર પતંગ ખાલી વેચી શકશે. એની અંદર બેતાલીસમાં રોકેટ આવશે,
હમ
જો રોકેટ છે, આ રોકેટ કહેવામાં આવે છે.
રોકેટ છે, બે કલર છે,
આની અંદર બી દસ કલર આવશે.
દસ કલર અલગ અલગ.
ઠીક છે, હા, દસ કલર આવશે.
આ પ્લેનમાં તો આવશે ને?
આ પ્લેનમાં આવશે, પછી અંદર કટિંગમાં આવશે. પણ અત્યારે વાત વાત કરું, ટાઈમ ઓછો છે અત્યારે, જે વસ્તુ અવેલેબલ છે એ જ બતાવી શકીશ.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
ઠીક છે, ઓકે.
ઓકે.
અહીં અંદર ચાપટમાં છે, પછી વ્હાઇટની અંદર અંડર કટિંગમાં આવશે. જો સાડી સત્યાવીસની અંદર વ્હાઇટની અંદર પાંચ પેટર્ન છે.
હમ હમ
વચ્ચે ડીલ આવશે, ડબલ ગુલ્લા આવશે, દીવો આવશે, એમ કરીને પાંચ વેરાયટી મારી પાસે અવેલેબલ મળી જશે.
સાડી સત્યાવીસ. ઓકે, મળી જશે.
ઠીક છે, એની અંદર ચાપટની વાત કરું,
તો રોહિતભાઈ, આપણે બે હજાર પચીસની લેટેસ્ટ પતંગ કઈ આવી છે આ વખતે?
ઠીક છે, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ આવશે અને એની અંદર બી નાના છોકરાઓ માટે સ્પેશિયલ પુષ્પા આવશે, પુષ્પારાજ.
ઓકે, બરોબર.
ઠીક છે, પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં. બરોબર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને બે હજાર પચીસની લેટેસ્ટ પતંગો પણ અહીંયા આવી ગઈ છે. તો તમે આ શોપ પર એકવાર હજુ વિઝિટ કરો. તો ચાલો આપણે બાકી પતંગ જોઈએ.
અને તમને વાત કરું તો એની અંદર જે વેરાયટી ચાપટની અંદર બી છે એ બી તમને બતાવી દઉં છું.
બરોબર
ઠીક છે, જેટલું કવર અપ થશે એટલું બતાવીશ તમને, પણ અહીંયા મારી શોપ પર આવશો તો એનાથી બી વધારે બતાવી શકીશ તમને.
બરોબર.
ઠીક છે, અને મેટલની વાત કરું તો મેટલની અંદર મારી પાસે ઘણી બધી આઈટમ છે.
હવે ચાપટની સાઈઝ શું છે?
આની અંદર ચાપટ છે, આ ત્રીસની ચાપટ કહેવામાં આવે છે.
બરોબર છે.
ચાપટમાં બી અલગ અલગ સાઈઝ આવશે.
હા હા,
જો એની અંદર આ ત્રીસની સાઈઝ છે, પછી એની અંદર બેતાલીસની સાઈઝ આવશે.
બરોબર. હા,
બરોબર. ક્વોલિટીની વાત કરું તો એ વન ક્વોલિટી રહેશે. ઠીક છે, એની અંદર બાવનની સાઈઝ આવશે.
હવે બરોબર છે.
સાઈઝની અંદર વાત કરું તો બધી અલગ અલગ સાઈઝ આવશે. ઠીક છે, અને તમારે ક્વોલિટીની અંદર એક નંબરની ક્વોલિટી આવશે, ક્વોલિટીમાં કહેવાનું નહીં રહે. ઠીક છે,
હવે જે ખંભાત પ્રખ્યાત થયું છે આ પતંગના લઈને, એ કઈ પતંગથી ઓળખાય છે આમાં?
હા, એની અંદર ખંભાતની વાત કરું તો ખંભાતની અંદર પ્રોપર કાગળ જે આવે છે, કાગળ પ્યોર લેવામાં આવે છે અને પટ્ટી એની અંદર સાત લાગવામાં આવે છે.
બરોબર છે. હમ
જે ચાપટ આવશે એની અંદર છ પટ્ટી આવશે.
બરોબર છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ ચાપટ છે એની અંદર છ પટ્ટી આવશે અને જે એની અંદર કંકો આવે છે એની અંદર ટોટલી સાત પટ્ટી આવશે.
બરોબર છે. બરોબર.
અને ખંભાતની અંદર આ સિલ્વર પટ્ટી લગાવવામાં આવે છે.
હમ
ઠીક છે, બીજા કોઈ બી હોય એક પટ્ટી લગાવી દેશે. આની અંદર મોર ખાસ વસ્તુ છે કે જે તમે કિન્ના બાંધો એ કિન્ના નીકળી ના જાય એટલા માટે આ વસ્તુ લગાવવામાં આવે છે.
બરોબર. હા, બરોબર. તો આ ખંભાતની પ્રખ્યાત વસ્તુ છે.
હા, ખંભાતની પ્રખ્યાત, એની અંદર જે બનાવી શકશે એ જ બનાવી શકશે.
ઓકે,
ઠીક છે, એની અંદર તમને બીજી વેરાયટી બનાવી શકું, સેવન્ટી ટુ બોતેરની સાઈઝ.
બરોબર છે. ઓકે,
જો એની અંદર મેટલમાં, ખંભાતની અંદર મેટલની વાત કરું તો મારા જેટલી વેરાયટી તમને કોઈ જ નહીં બતાવી શકે.
બરોબર. તો આ મેટલના કાગળમાં છે.
ઠીક છે, આ તો ઠીક છે, પણ આનેથી બી અલગ અલગ વેરાયટી બનાવું છું એ તમને બનાવું બતાવું.
બરોબર. ઓકે.
અને આપણે ફિરકીનું બી ચાલુ છે, તો ફિરકીમાં બી દોરીમાં બી સેલિંગ કરીએ છે.
તો દોરીમાં પણ સેલ કરો છો તમે?
આ વખત પહેલું વર્ષ છે, પહેલા વર્ષે સેલિંગ કરેલું છે.
ઓકે, બરોબર છે.
તો દોરી તમે જાતે તૈયાર કરો છો?
માં મેલડી કૃપા પતંગ દોરી ભંડાર, ઠીક છે. અને લેબલ બી આપણે બીજાનું નહીં, આપણું જ વાપરીએ છે.
પોતાની બ્રાન્ડનું વાપરો છો?
હા, આપણી પોતાની બ્રાન્ડ છે, તમે દેખી શકો છો.
બરોબર છે. તો આ જે દોરી તમે બતાવી છે, બરોબર છે, એ તમે પોતે અહીંયા તૈયાર કરો છો?
હા હા, પોતે જ પાડીએ છે, એ બી તમને બતાવી દઉં છું.
ઓકે,
ને દોરીની અંદર બી ગેરંટી આવશે આપણી, ઠીક છે.
બરોબર
અને કસ્ટમર બી તમે જોઈ શકો છો કે કેટલા આવે છે, ઠીક છે.
બરોબર છે.
અંદર અલગ વેરાયટી છે, યુનિક વેરાયટી છે, એ બી બતાવી દઉં.
હા, હવે રોહિતભાઈ મને એ કહો કે તમે જે આ પતંગ આપણને બતાવી બતાવી બરોબર છે, એ તમે પોતે અહીંયા મેન્યુફેક્ચર કરો છો?
હા હા, આપણું પોતાનું જ મેન્યુફેક્ચર છે, એ બનાવે છે, એ બી તમને બતાવું છું, ઠીક છે.
બરોબર છે, બરોબર છે,
ખંભાતની અંદર વસ્તુ ચડાવવાની તો પતંગ સહેલી લાગે છે, પણ બનાવવી કેટલી અઘરી છે એ બી વસ્તુ જોઈ લો તમે, ઠીક છે. જે કારીગરની વસ્તુ છે, કારીગર એ વસ્તુ એક નંબર તરીકે બનાવશે, પણ જે એલફેલ માણસ હશે એ બનાવી જ નહીં શકે આ વસ્તુને.
બરોબર
એની અંદર આ ક્વોલિટીને મેટલમાં કહેવામાં આવે છે, મેટલ ક્વોલિટી છે.
બરોબર છે. તો જે આ ભૈયા લગાવ્યું છે કોના ઉપર એ શું ગ્લો છે?
એ ફેવિકોલ કહેવામાં આવે છે, ફેવિકોલ છે.
બરોબર. ઓકે, ના જે હાથમાં જે પકડ્યું છે એ
એ હાથમાં જે છે એ કમાન લગાવવામાં આવે, કમાન કહેવામાં આવે છે.
બરોબર
એ વાંસની સળી આવે, એની અંદરથી બનાવવામાં આવે છે, ઠીક છે.
બરોબર છે,
અને એને બી છોલીને કમ્પ્લીટ કરીને બનાવવામાં આવે છે, જેથી કરીને એનું ફિનિશિંગ કમ્પ્લીટ રહેશે.
બરોબર છે.
જો તમે એનું ફિનિશિંગ બી જોઈ શકો છો, ઠીક છે.
ઓકે, બરોબર છે. તો જે તમે જે સળી કીધી એ તમે અહીંયા પોતે સોળી છે કરો છો?
એ કારીગર અલગ હોય, કારીગરની પાસે સોરાવી પડે છે, કેમ કે અમે કામ એટલું કરીશું તો કારીગરની પાસે બી થોડું કામ આપીએ તો એમને બી સહેલાઈ પડે ને અમને બી સહેલાઈ પડે, ઠીક છે ને.
બરોબર. તો મિત્રો ફાઇનલી આપણે માં મેલડી કૃપા પતંગ ભંડારનો સંપૂર્ણ વ્યૂ જોયો અને તમને બે હજાર પચીસની ઉત્તરાયણ માટે અહીંયા કઈ કઈ પતંગો મળવાની છે, શું ભાવ મળવાની છે એ બધી જ માહિતી મેં તમને આગળ વિડીયોમાં આપી. તો મિત્રો હું તમને આ શોપના એડ્રેસની વાત કરું તો તપસ્વી નગરની બાજુમાં ખેતરની અહીંયા એનું એડ્રેસ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે માં મેલડી કૃપા પતંગ ભંડાર. તો મિત્રો જો તમે પણ બે હજાર પચીસની ઉત્તરાયણ માટે સારામાં સારી અને સસ્તી પતંગોની ખરીદી કરવા માંગતા હોય તો તમે એકવાર આ વિઝિટ કરી શકો છો માં મેલડી કૃપા પતંગ ભંડારનું. તો કંઈક આ રીતનું તમને વ્યૂ જોવા મળે છે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવા ને આવા નવા નવા બીજા માર્કેટના વિડીયો જોવા માટે આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મિત્રો આપણે મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારાથી લઈએ છીએ અલવિદા. ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.